નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે સીતારામ ત્યારે યેચુરીનું નિધન. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરીએ તો ત્યારે મિત્રો, સીપીએમ નેતા અને સીતારામ યેચુરીનું નિધન થયું છે. તો મિત્રો, આપને જણાવી દઈએ કે તેઓ ઘણા સમયથી બીમાર હતા અને તેમને નિમોનિયાની સારવાર માટે ત્યારે દિલ્હી એમ્સમાં દાખલ કરવામાં આવ્યા હતા. જો કે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે તેમને બોતેર વર્ષની વયે અંતિમ શ્વાસ લીધા છે. ત્યારે મિત્રો, તેઓએ સીપીએમના ત્યારે મહાસચિવ હતા અને તેઓ ભારતીય રાજકારણમાં ત્યારે વધુ જણાવી દઈએ કે ડાબેરીઓના છેલ્લા મજબૂત ચહેરાનો એક હતા. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.